નમસ્કાર, બજાર સમાચારમાં અને બજારની બાયસેલ હોલ્ડમાં આપનું ખાસ કરીને સ્વાગત છે. શરૂઆત આપણે હેડલાઇન સાથે કરીએ. સપ્તાહની શરૂઆત નફા વસૂલી સાથે નિફ્ટી અડધા ટકાના ઘટાડા સાથે 25,050ની નીચે, બેંક નિફ્ટી ઉપલા સ્તરેથી 250 પોઈન્ટ્સ નીચે, પણ મિડકેપ અને સ્મોલ કેપમાં સારી ખરીદારી. સરકારી બેંકોમાં આજે સૌથી વધારે તેજી. પીએસયુ બેંક ઇન્ડેક્સ લગભગ 1% મજબૂત થયો. કેનરા બેંકમાં 2 ટકાનો ઉછાળો. ત્યાં જ કેપિટલ માર્કેટ સાથે જોડાયેલા શેર્સમાં પણ મજબૂતી, પરંતુ IT શેર્સમાં આજે દબાણ. નિફ્ટી IT index 1.25% જેટલો ઘટ્યો. ડિવિઝ લેબમાં આજે મોટો ઘટાડો, શેરમાં આવ્યો 1.5 ટકાનો ઘટાડો. નોવર્ટીઝ અને એન્ટારસ્ટો દવાના પેટન્ટની લડાઈમાં એમએનએસની જીતથી શેરમાં બન્યું દબાણ. દવા એપીઆઈ સપ્લાયર હતી ડિવિઝ લેબ. ખરાબ પરિણામ બાદ એવેન્યુ સુપરમાર્ટ્સમાં આવ્યો 1 ટકાનો ઘટાડો. પ્રથમ ક્વાર્ટરમાં કંપનીનો નફો ફ્લેટ, જ્યારે સતત પાંચમા ક્વાર્ટરમાં માર્જિનમાં ઘટાડો યથાવત. વીઆઈપીમાં મલ્ટિપલ પ્રાઇવેટ ઇક્વિટી સહિત અન્ય મોટા રોકાણકારો ખરીદશે 32 ટકાની હિસ્સેદારી. 26% હિસ્સા માટે ઓપન ઓફરની જાહેરાત. અને ઓક્ટોબર 2023 બાદ પહેલીવાર ડબ્લ્યુપીઆઈ થયો નેગેટિવ. જૂનમાં ડબ્લ્યુપીઆઈ 0.39 ટકાથી ઘટી -0.13% પર રહ્યો. ખાદ્ય મોંઘવારીમાં પણ ઘટાડો. શાકભાજી મોંઘવારી દર 2.56 ટકાથી ઘટી 1.44% થયો. અને સ્વાગત છે આપનું, ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર એક નજર કરી લઈએ તો આજે જે રીતનું કામકાજ અહીંયા થતું દેખાઈ રહ્યું છે, દબાણ બનતું દેખાયું છે માર્કેટમાં. નિફ્ટીના ફ્રન્ટ પર જુઓ, 25,051ના લેવલ્સની આસપાસ અહીંયા કામકાજ થતું દેખાઈ રહ્યું છે, તો સુધારો નીચલા સ્તરેથી થોડો ઘણો આપણને આવતો દેખાઈ રહ્યો છે, પણ નેગેટિવ કામકાજ નિફ્ટીમાં આપણને હજી બનતું દેખાઈ રહ્યું છે. બેંક નિફ્ટીમાં પણ જુઓ, અહીંયા પણ નીચલા સ્તરેથી થોડી ઘણી રિકવરી આવતી દેખાઈ રહી છે અને 56,700ના સ્તરની પાસે અહીંયા કામકાજ થતું દેખાઈ રહ્યું છે, એટલે અહીંયા એક ફોકસ કરવાનું રહેશે. અત્યારે માત્ર 50એક પોઈન્ટ જેટલી નેગેટિવિટી નિફ્ટી બેંક બતાવી રહ્યું છે. સાથે જ જો મિડકેપ અને સ્મોલ કેપમાં આજે શરૂઆતથી જ એક સારી ખરીદદારી બનતી દેખાઈ રહી છે. બંને ઇન્ડાઇસીસમાં અડધા ટકાથી વધુની અપસાઇડ છે અને લેવલ સ્પેસિફિક મિડકેપની જો વાત કરી લઈએ તો 58,969ના લેવલ્સની આસપાસ કામકાજ થઈ રહ્યું છે અને સ્મોલ કેપની વાત કરી લઈએ તો ત્યાં પણ અડધા ટકાથી વધુની પોઝિટિવિટી બનતી દેખાઈ રહી છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પર નજર કરી લઈએ, સ્ટોક સ્પેસિફિક એક્શન કઈ તરફની ચાલ બતાવી રહ્યા છે, તો જો 1224 કાઉન્ટર એવા છે અત્યારે જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, તેજી બતાવી રહ્યા છે માર્કેટમાં, જ્યારે 1474 કાઉન્ટર એવા છે જ્યાં એક નરમાશ આપણને બનતી દેખાઈ રહી છે, તો ધ્યાન રાખવાનું રહેશે. સેક્ટર સ્પેસિફિક આજે નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સ તરફથી એક સારું સપોર્ટ મળી રહ્યો છે. અહીંયા લગભગ 1.25 ટકાથી વધુની તેજી બનતી દેખાઈ રહી છે. એની સાથે નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સ તરફથી પણ એક સપોર્ટ મળી રહ્યો છે. અડધા ટકાથી વધુની અપસાઇડ નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સમાં બનતી દેખાઈ રહી છે. સાથે પીએસયુ બેંકમાં પણ જો અડધા ટકાથી વધુની અપસાઇડ છે, એટલે અહીંયા આ બધા સેક્ટર ખાસ કરીને આજે બજારને સપોર્ટ કરતા દેખાઈ રહ્યા છે. મેટલ કાઉન્ટર તરફથી પણ પોઝિટિવિટી સાથેનું કામકાજ થઈ રહ્યું છે અને એનર્જી સ્પેસમાં પણ એક તેજી આપણને બનતી દેખાઈ રહી છે. પણ જે કાઉન્ટર ઘટ્યા છે, જે સેક્ટર ઘટ્યા છે, તેમાં નિફ્ટી IT index છે. જુઓ, ટીસીએસના નંબર બાદ સતત આપણે જોઈ રહ્યા છે એક ઘટાડો આપણને ઓવરઓલ નિફ્ટી ઇન્ડેક્સ IT ઇન્ડેક્સમાં બનતો દેખાઈ રહ્યો છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. આજે પણ ઓલમોસ્ટ 1.75 ટકાની નેગેટિવિટી નિફ્ટી IT ઇન્ડેક્સમાં બનતી દેખાઈ રહી છે. બીજું જે કાઉન્ટર ઘટી રહ્યું છે તેના પર નજર કરી લઈએ તો જે સેક્ટરમાં એક દબાણ છે, થોડું ઘણું ઓટો ઇન્ડેક્સમાં પણ વેચવાલી આપણને બનતી દેખાઈ હતી. નિફ્ટી બેંકમાં આપણે જોયું છે થોડું નીચલા સ્તરેથી રિકવરી આવતી દેખાઈ રહી છે, પણ અત્યારે જે કાઉન્ટર ઘટી રહ્યા છે, સેક્ટર ઘટી રહ્યા છે, તેમાં નિફ્ટી IT index સૌથી વધારે વેચવાલી બતાવી રહ્યું છે. સ્ટોક સ્પેસિફિક નિફ્ટીના ફ્રન્ટ પર જુઓ તો સૌથી પહેલાં ઇટરનલનું કાઉન્ટર આવી રહ્યું છે. અહીંયા 3.5 ટકાથી વધુની અપસાઇડ બનતી દેખાઈ રહી છે. ઘણી સારી ખરીદદારી સાથે નિફ્ટીનો ટોપ ગેનર ઇટરનલ અત્યારે બની રહ્યો છે. ત્યારબાદ સન ફાર્મા, ઇન્ડસઇન્ડ બેંક, ઓએનજીસી જેવા કાઉન્ટર છે, બધામાં અડધા ટકાથી લઈને 1% સુધીની અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે. એની સાથે ટાઇટનમાં પણ એક પોઝિટિવ કામકાજ આપણને ફરી એકવાર આવતું દેખાઈ રહ્યું છે, તો ધ્યાન રાખવાનું રહેશે. જે કાઉન્ટર અહીંયા ઘટી રહ્યા છે નિફ્ટીના ફ્રન્ટ પર તેમાં IT counter જ છે. Wipro, Infosys, Tech Mahindra top 3 counter એવા છે નિફ્ટીના જે અત્યારે ઘટી રહ્યા છે, એટલે ધ્યાન રાખવાનું રહેશે. આજે નિફ્ટી IT index ફરી એકવાર વેચવાલી બતાવ્યું છે. ત્યારબાદ જીઓ ફાઇનાન્શિયલમાં પણ વેચવાલી છે. અહીંયા પણ જુઓ, લગભગ વાત કરી લઈએ તો 1.75 ટકાની આસપાસનું દબાણ છે, એટલે ધ્યાન રાખવાનું રહેશે. એશિયન પેઇન્ટ્સમાં ફરી એકવાર નફા વસૂલી આપણે જોઈ રહ્યા છે, ત્યાં પણ નજર રાખવાની રહેશે. મિડકેપની વાત કરી લઈએ ખાસ કરીને, કારણ કે ત્યાં પોઝિટિવ એક્શન બનતી દેખાઈ રહી છે, તો ત્યાં કયા સ્ટોક પરફોર્મ કરી રહ્યા છે? ત્યાં જુઓ, વોડાફોન આઈડિયા 6.5 ટકાથી વધુની અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. એની સાથે મેનકાઇન્ડ ફાર્માની શુક્રવારે અહીંયા પણ એક સારી ખરીદદારી આપણે જોઈ હતી. આજે આ તેજી અહીંયાથી આગળ વધતી દેખાઈ રહી છે. 4.5 ટકાથી વધુની અપસાઇડ મેનકાઇન્ડ ફાર્મામાં આપણે જોઈ રહ્યા છે. સાથે જ કેપિટલ માર્કેટ સાથે જે કંપનીઓ જોડાયેલી છે એમાં એક સારી એક્શન ફરી એકવાર આવતી દેખાઈ રહી છે. તો બીએસઈનું કાઉન્ટર છે જે મિડકેપના ટોપ ગેનરમાં અહીંયા 3.25 ટકાની તેજી સાથે આવતું દેખાઈ રહ્યું છે, એટલે અહીંયા પણ એક નજર રહેશે. હિન્દુસ્તાન ઝિંક, પેટીએમ, ઓઇલ ઇન્ડિયા જેવા કાઉન્ટર આજે પરફોર્મ કરી રહ્યા છે, તો આ બધા પર ધ્યાન રાખવાનું રહેશે. પણ જે કાઉન્ટર ઘટી રહ્યા છે તેના પર નજર કરી લઈએ તો એયુ સ્મોલ ફિનાન્સ બેંકનું કાઉન્ટર છે. અહીંયા ઓલમોસ્ટ 2.75 ટકાની આસપાસની વેચવાલી બનતી દેખાઈ રહી છે. નેગેટિવ બ્રોકરેજ રિપોર્ટ આવ્યા છે, ત્યારબાદ સ્ટોકમાં એક નેગેટિવ કામકાજ એયુ સ્મોલ ફિનાન્સ બેંકમાં આપણને બનતું દેખાઈ રહ્યું છે. મઝગાંવ ડોક, ડિલિવરી, ભારત ડાયનામિક્સ જેવા કાઉન્ટર ફરી એકવાર આપણને ડિફેન્સ કાઉન્ટર થોડા ઘણા વીક પડતા દેખાઈ રહ્યા છે, તો ત્યાં એક ફોકસ કરવાનું રહેશે. એસબીઆઈ કાર્ડમાં પણ જુઓ, 1.25 ટકાની આસપાસની વેચવાલી સાથેનો કારોબાર થતો દેખાઈ રહ્યો છે, એટલે અહીંયા પણ એક નજર રાખવાની રહેશે. તો ઘણા બધા કાઉન્ટર ખાસ કરીને બનતા દેખાઈ રહ્યા છે, જ્યાં એક મિડકેપમાં એક વેચવાલી આપણને બનતી દેખાઈ રહી છે, નજર રાખવાની રહેશે. આગળ વધીને આપણી સાથે ચર્ચા કરવાને, દર્શકોના પ્રશ્નોના સમાધાન આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે વિલિયમ ઓનીલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ. પવનજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે વ્યૂથી શરૂઆત કરીએ, આપણે જોઈ રહ્યા છે એક વોલેટાઇલ કામકાજ કહી શકાય આજના દિવસે માર્કેટમાં બનતું દેખાઈ રહ્યું છે. નિફ્ટી ફરી એકવાર 25,050ના લેવલ્સની નીચે આવતું દેખાઈ રહ્યું છે અને બેંક નિફ્ટીની વાત કરી લઈએ તો 56,656ના લેવલ્સની આસપાસ અહીંયા કામકાજ જોઈ રહ્યા છે આપણે. કઈ રીતે લેવલ સ્પેસિફિક તમે ધ્યાન રાખી રહ્યા છો નિફ્ટી, નિફ્ટી બેંક અને પરિણામની હવે સિઝન શરૂ થતી દેખાઈ રહી છે આપણને, તો કઈ રીતે હવે ધ્યાન રાખવું અહીંયા? સર, અનમ્યુટ કરવું પડશે.
Good afternoon. So માર્કેટમાં જે રીતે લાસ્ટ કપલ ઓફ વીક્સથી એક ટ્રેન્ડ ઇમર્જ થયું છે, એટલે ટ્રેન્ડલેસ માર્કેટ એક્શન કહી શકાય. જો કે ફ્રાઈડે પછી થોડાક ડાઉન સાઇડ એક્સલરેશન થયું છે, તો એમ કહી શકાય કે માર્કેટને એક ટ્રિગરની જરૂર છે અને ટ્રિગરને અભાવને લીધે એમ કહી શકાય કે માર્કેટ એક ટાઈટ ઝોનમાં કે કન્સોલિડેશનમાં અને થોડુંક નેગેટિવિટી સાથે, પ્રોફિટ બુકિંગ સાથે ટ્રેન્ડ કરી રહ્યું છે. નિફ્ટી 50માં લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો નિફ્ટી 50માં 25,000, 24,900થી 25,100 પોઈન્ટનો એક ઝોન છે, જે સ્ટ્રોંગ સપોર્ટ ઝોન કહી શકાય, કારણ કે એ જ રેન્જમાં એક ટ્રેન્ડ લાઇન, પછી 50-day moving average, exponential moving average, simple moving, બધું એ રેન્જમાં છે. તો 24,900, 25,000નો એક ઝોન છે. ત્યાંથી જો બાઉન્સ બેક આવે છે તો એમ કહી શકાય કે માર્કેટ એક ઉપરના રેન્જમાં 25,000થી લઈને 25,700ના ઝોનમાં રહેશે. જો એ લેવલ બ્રીચ થશે તો આપણે એક્સપેક્ટ કરીશું કે 24,500, 400 સુધીના લેવલ્સ ડાઉન સાઇડમાં એક્સપેક્ટ કરીશું. તો હવે કરંટ લેવલ ઉપર this 25,000, 24,900 એક ક્રિટિકલ ઝોન છે. એના નીચે જો જશે તો 24,500, 400 અને જે ઉપર સસ્ટેન કરશે તો સાઇડવેઝમાં ફરીથી એ રહેશે 25,000થી લઈને 25,700. હવે અહીંથી શું થશે તો એ કહેવું ડિફિકલ્ટ છે. થોડુંક 50-50ની પરિસ્થિતિ દેખાય છે. ઉપર પણ રહી શકે 25,000 અને નીચે પણ રહી શકે અને જે રીતે થશે એ પ્રમાણે આપણે શોર્ટ ટર્મ ટ્રેડ ઇનિશિએટ કરવો જોઈએ.
બેંક નિફ્ટીમાં વાત કરીએ તો બેંક નિફ્ટીમાં નાવ 57,000ના નીચે બ્રીચ થઈ ગયેલો છે. કરંટ રેટ 56,600 છે, તો 56,000નો એક સપોર્ટ છે સ્ટ્રોંગ. મોસ્ટ પ્રોબેબલી મને એમ લાગે છે કે 56,000 સુધી બેંક નિફ્ટી સ્લીપ થઈ શકે કે એમ રહી શકે કે 56,000થી 57,000 રેન્જમાં. તો એટલીસ્ટ ઇમિડિયેટ બેસિસ ઉપર વાત કરીએ તો માર્કેટને એક ટ્રિગરની જરૂર છે અને જ્યાં સુધી એ ટ્રિગર નહીં મળે નિફ્ટીમાં કે બેંક નિફ્ટી બંનેમાં, ત્યાં સુધી એક જે પરિસ્થિતિ છે એ આવતા એક બે દિવસમાં કે 3 દિવસમાં રહી શકે. IT સેક્ટરથી તો થોડુંક નિરાશા છે એમ કહી શકાય અને એના લીધે IT index તમે જો લાસ્ટ કપલ ઓફ ડેઝમાં અને માર્કેટમાં પણ પ્રેશર છે અને ફાઇનાન્શિયલમાં પણ થોડું ઘણું મિક્સ પિક્ચર જોવા મળી રહ્યું છે, જેના લીધે થોડુંક માર્કેટમાં એમ કહી શકાય કે વોલેટિલિટી છે. તો હવે જોઈએ કઈ રીતનું બને છે, લેવલ્સ પ્રમાણે ધ્યાન રાખવું જોઈએ. મોસ્ટ પ્રોબેબલી એટલીસ્ટ આ વીકમાં તો માર્કેટ થોડુંક વોલેટાઇલ કે સાઇડવેઝમાં રહી શકે છે.
ઓકે, તો આ સપ્તાહ દરમિયાન માર્કેટ થોડું વોલેટાઇલ અને સાઇડવેઝમાં આપણને રહેતું જોવા મળી શકે છે, પણ નિફ્ટી બેંક માટે જે સપોર્ટ લેવલ છે અને ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે તે 56,000 સુધીના આપણને બનતા દેખાઈ રહ્યા છે, તો તેને ધ્યાનમાં રાખી અને તમે કામકાજ કરી શકો છો. પણ એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને ખાસ કરીને દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં જે દર્શક મિત્રો સવાલ પૂછી રહ્યા છે તે ખાસ કરીને ફેસબુક પર સ્નેહલ મકાડિયાનો સવાલ આવી રહ્યો છે. પવનજી, ક્રોમ્પટન કન્ઝ્યુમર માટેનો તેમનો સવાલ છે. અહીંયા 6 મહિનાનો વ્યૂ છે અને અત્યારે પોસિબલ એન્ટ્રી તેઓ પૂછી રહ્યા છે કે ત્યારે ક્યારે નવી ખરીદારી કરી શકાય. કઈ રીતે જોઈ રહ્યા છો? ક્રોમ્પટન ગ્રીવ્સ કન્ઝ્યુમર 337નો ભાવ અત્યારે ચાલી રહ્યો છે. અડધા ટકાથી વધુની અપસાઇડ આપણને કાઉન્ટરમાં બનતી દેખાઈ રહી છે. કરંટ માર્કેટ પ્રાઇસથી ખરીદારી કરવી કે થોડું વેટ એન્ડ વોચ કરવું અહીંયા 6 મહિનાનો વ્યૂ હોય તો?
જી, સો ક્રોમ્પટન ગ્રીવ્સમાં તો ઓવરઓલ ટ્રેન્ડ નેગેટિવ છે. તમે જોશો તો લાસ્ટ 6 મંથમાં, ઓકે, મોસ્ટ પ્રોબેબલી 480ના લેવલ્સથી સ્લીપ થઈને કરંટ રેટ 320, 340ના ઝોનમાં છે. હજુ પણ નેગેટિવિટી યથાવત છે કે જો કે સ્ટોક એક બોટમ ફોર્મેશન પ્રોસેસમાં છે. મને એવું લાગે છે કે હજુ પણ થોડોક ટાઈમ લેશે સ્ટોક, સો વેટ કરવો જોઈએ. એક વખત સ્ટોકમાં ક્લિયર કટ 360ના લેવલ ઉપર બ્રેકઆઉટ આવે તો જ એક પોઝિશનલ બેઝિસ ઉપર એન્ટ્રી લેવો જોઈએ, otherwise time being wait and watch રાખવો જોઈએ.
ઓકે, 360ની ઉપર બ્રેકઆઉટ આવે છે ત્યારબાદ ખરીદારીનો વ્યૂ અહીંયા ક્રોમ્પટન કન્ઝ્યુમર માટે બનતો દેખાઈ રહ્યો છે. ત્યાં સુધી વેટ એન્ડ વોચની સ્થિતિ અહીંયા બનતી દેખાઈ રહી છે. બીજા એક દર્શક મિત્રનો સવાલ આવી રહ્યો છે, ખાસ કરીને જે સવાલ પૂછી રહ્યા છે ભૂમિ શાહનો સવાલ છે. પીએફસી ઇન્ટ્રાડે માટે લીધેલા છે અને લોસ છે અત્યારે, કેટલામાં નીકળી જવું પૂછી રહ્યા છે. પવનજી, કઈ રીતે પીએફસી માટે ધ્યાન રાખશો? શુક્રવારે આપણે જોયું હતું આરઆઈસી પીએફસી બંનેમાં એક અપસાઇડ આપણને જોવા મળતી દેખાઈ હતી. આજે નફા વસૂલીનું દબાણ કહી શકાય બનતું દેખાઈ રહ્યું છે અને આમણે ખાસ કરીને ઇન્ટ્રાડે માટે લીધેલા છે, તો કયા લેવલ્સ પર એક્ઝિટ કરવું અહીંયાથી?
જી, કરંટ રેટ 425 રૂપીઝ છે. 422 રૂપીઝનો એક ઇન્ટ્રાડેમાં સપોર્ટ છે. જ્યાં સુધી એ લેવલ હોલ્ડ કરે છે ત્યાં બાઉન્સ બેકની પોસિબિલિટી છે. જો એક વખત 322 બ્રીચ કરશે તો જ નેગેટિવ ફર્ધર એક્સટેન્ડ થઈ શકે. તો ઇન્ટ્રાડેમાં 322ના સ્ટોપ લોસથી હોલ્ડ કરો.
ઓકે, ઇન્ટ્રાડેમાં 322ના સ્ટોપ લોસ રાખી હોલ્ડ કરીને ચાલવાની સલાહ પીએફસી માટે બનતી દેખાઈ રહી છે. બીજા એક દર્શક મિત્ર રાજકોટથી આપણી સાથે ગૌરવ શાહ જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
મારી પાસે બોમ્બે ડાઈંગ છે, 165ની ખરીદીના 100 શેર.
જી સર, શોર્ટ ટર્મ વ્યૂ છે, લોંગ ટર્મ વ્યૂ?
અને 3થી 4 મહિનાનો વ્યૂ છે ને હજી એડ કરી શકું હું?
ઓકે, 3થી 4 મહિનાનો વ્યૂ છે અને બોમ્બે ડાઇંગ માટે તેમણે ખરીદારી કરી છે. પવનજી, 100 શેર છે તેમની પાસે, 165ના ભાવે તેમણે ખરીદારી કરી છે અને હજી વધારે એડ કરવા કે નહીં પૂછી રહ્યા છે. બોમ્બે ડાઇંગ માટે કઈ રીતે તમે ચાર્ટ જોઈ રહ્યા છો? 7 રૂપિયા 39 પૈસા પ્રતિ શેર અત્યારે તેમને ખોટ થતી દેખાઈ રહી છે. કઈ રીતે અહીંયા ધ્યાન રાખવું?
જી, બોમ્બે ડાઇંગમાં તમે જોશો તો કે લોંગ ટર્મ ચાર્ટ ઉપર જે 2024 ઓક્ટોબરથી એક કરેક્શન જોવા મળ્યું હતું, એ કરેક્શન કન્ટિન્યુ થયા પછી એક બાઉન્સ બેક હતું લાસ્ટ કપલ ઓફ મંથમાં મે પછી, અને એ થયા પછી ફરીથી એક સાઇડવેઝ કન્સોલિડેશન છે. તો મોસ્ટ પ્રોબેબલી મને એમ લાગે છે કે at least next 3-4 month point of view stock એક રેન્જ બાઉન્ડ ઝોનમાં રહી શકે અને જે રેન્જ છે એ 140થી લઈને 175 રૂપીઝનો છે. તો જે બાય કરેલા છે એ પર્સન્ટલી થોડુંક હોલ્ડ કરો, maybe next 6 to 9 month point of વ્યૂથી. હું ન્યૂ એડિશન માટે સલાહ તો નહીં આપું, પણ જે બાય કરેલા છે એ હોલ્ડ કરો 6 ટુ 9 મંથમાં. જો અહીંથી 2-3 મહિના પછી એક ટ્રેન્ડ રિવર્સલ થશે સ્ટોકમાં, તો એટલીસ્ટ 180, 185ના લેવલ નેક્સ્ટ 6 મંથમાં એક્સપેક્ટ કરી શકાય.
ઓકે, તો હોલ્ડ કરીને ચાલવાની સલાહ બોમ્બે ડાઇંગ માટે બનતી દેખાઈ રહી છે. નવી ખરીદદારી માટે અત્યારે અવોઇડ કરો, પણ કાઉન્ટર છે તો 6થી 9 મહિના માટે હોલ્ડ કરો. 180, 185 સુધીના લેવલ્સ તમને ફરી એકવાર આ કાઉન્ટર બતાવી શકે છે, તો હોલ્ડ કરીને ચાલી શકો છો. પલક પટેલનો નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે. પવનજી, સેજિલિટી ઇન્ડિયા માટે 44 શેર તેમણે 44ના ભાવે ખરીદ્યા છે અને અત્યારે હોલ્ડ કરવા કે નીકળી જવું પૂછી રહ્યા છે. 45નો અત્યારે પ્રાઇસ આપણે જોઈ રહ્યા છે, ચાલી રહ્યો છે. અહીંયા પણ અડધા ટકાથી વધુની અપસાઇડ જે રીતે બનતી દેખાઈ રહી છે, કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો સેજિલિટી ઇન્ડિયા માટે?
જી, ટ્રેન્ડ પોઝિટિવ છે સેજિલિટી ઇન્ડિયામાં. એક મીડિયમ ટર્મ બેઝિસ ઉપર એક downward sloping trend line breakout છે ડેલી ક્લોઝિંગ ચાર્ટ ઉપર. શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો પણ મને એમ લાગે છે કે 45થી 47 રૂપીઝ તો જઈ શકે છે, પોસિબિલિટી છે. તો 47 રૂપીઝના ટાર્ગેટ માટે શોર્ટ ટર્મમાં મે બી આ વીકમાં હોલ્ડ કરવો જોઈએ.
ઓકે, 47 સુધીના લેવલ્સ આપણને અહીંયા બનતા દેખાઈ શકે છે, તો હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સ્નેહલ મકાડિયાનો જ સવાલ આવી રહ્યો છે. જ્યોતિ સીએનસી માટે તેમણે સવાલ પૂછ્યો છે. 9 મહિના માટે નવી ખરીદારી કરાય કે નહીં પૂછી રહ્યા છે. પવનજી, કઈ રીતે ચાર્ટ જોઈ રહ્યા છો જ્યોતિ સીએનસી અને ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ છે, 9 મહિનાનો વ્યૂ છે, કઈ રીતે ધ્યાન રાખવું અહીંયા?
જી, જ્યોતિ સીએનસીમાં તો ટ્રેન્ડ નેગેટિવ છે, તો ટાઈમ બિંગ જે 9 મહિનાના પોઈન્ટ ઓફ વ્યૂ માટે બાય કરવા માટે તો સલાહ નથી, એવોઇડ કરવો જોઈએ. પણ જો next 9 month point of વ્યૂથી by કરવું હોય તો જ્યોતિ સીએનસીની જગ્યાએ જ્યોતિ લેબમાં બાઇંગ કરી શકે છે. જ્યોતિ લેબમાં એક બોટમ ફોર્મેશન થઈ રહ્યું છે સ્ટોકમાં, હજુ પણ થોડુંક નેગેટિવિટી છે, પણ બાઇંગ ઓપોર્ચ્યુનિટી એક ઇમર્જ થઈ રહી છે. તો મારા હિસાબથી એક વખત જ્યોતિ લેબમાં જો 370ના લેવલ ક્રોસ કરીને બ્રેકઆઉટ આવે તો ત્યાં એક next 6 to 9 month point of વ્યૂથી long position કરી શકાય છે.
ઓકે, તો જ્યોતિ સીએનસીની જગ્યાએ જ્યોતિ લેબમાં તમે રોકાણ કરીને ચાલી શકો છો અને 9 મહિનાનો વ્યૂ છે તો અહીંયા તમે ખરીદારી કરીને ચાલો. અહીંયા તમને આઉટપુટ જે છે, ગ્રોથ જે છે તે અહીંયાથી વધતો જોવા મળશે, તો અહીંયા ફોકસ કરીને ચાલી શકો છો. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આગળ વધીએ. બીજા એક દર્શક મિત્ર કરણ પમનાનીનો એક સવાલ આવી રહ્યો છે. આઈઆઈએફએલ કેપિટલ માટે તેમણે ખરીદારી કરી છે પવનજી, અને 50 શેર 170.44ના ભાવે ખરીદ્યા છે. હવે શું કરવું પૂછી રહ્યા છે. કઈ રીતે આઈઆઈએફએલ કેપિટલ માટે તમે ધ્યાન રાખી રહ્યા છો? 325ની પ્રાઇસ અત્યારે બનતી દેખાઈ રહી છે અને 1 ટકાથી વધુનો ઘટાડો આપણને બનતો દેખાઈ રહ્યો છે. શેર ઓલરેડી છે તેમની પાસે, હોલ્ડ કરવાની સલાહ રહેશે કે પછી નીકળી જવું આ પ્રાઇસ પર?
જી, તો લાસ્ટ કપલ ઓફ મંથમાં જે રીતે આ સ્ટોકમાં ટ્રેન્ડ જોવા મળ્યું છે, ખૂબ જ પોઝિટિવ ટ્રેન્ડ છે. જો કે આ મંથમાં થોડુંક પ્રોફિટ બુકિંગ છે નો ડાઉટ લાસ્ટ 2-3 વીક્સથી, પણ ઓવરઓલ ટ્રેન્ડ તો પોઝિટિવ છે લોંગ ટર્મ ચાર્ટ ઉપર, વીકલી ચાર્ટ ઉપર. તો મારા હિસાબથી સ્ટોકને હોલ્ડ કરવો જોઈએ. એક કન્ઝર્વેટિવ લેવલ્સ લઈએ તો પણ અહીંથી એક ₹375 first target અને 375 જો ક્રોસ કરશે અને હોલ્ડ કરશે તો મે બી 425 સુધીના લેવલ્સ પણ નેક્સ્ટ 6 ટુ 9 મંથમાં સ્ટોકમાં એક્સપેક્ટ કરી શકાય. સો બાય હોલ્ડની સલાહ રહેશે.
ઓકે, હોલ્ડ કરીને ચાલવાની સલાહ આઈઆઈએફએલ સિક્યુરિટીઝ માટે બનતી દેખાઈ રહી છે. 375, 425 સુધીના લેવલ્સ તમને અહીંયા બનતા દેખાઈ શકે છે, તો હોલ્ડ કરીને ચાલો. બીજા એક દર્શક મિત્ર સુરેન્દ્રસિંહ ચાવડાનો સવાલ છે, એન્જલ વન માટે તેમણે સવાલ પૂછ્યો છે. ઇન્વેસ્ટમેન્ટ માટે 5 યર્સનો વ્યૂ છે તેમનો. એન્જલ વનમાં ખરીદારી કરાય કે નહીં પૂછી રહ્યા છે પવનજી. ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ છે. એન્જલ વન કઈ રીતે અહીંયા ધ્યાન રાખી રહ્યા છો? કારણ કે પરિણામ બાદ આપણે જોયું છે સતત નેગેટિવ કામકાજ અહીંયા થતું દેખાઈ રહ્યું છે. આજે પણ અડધા ટકાથી વધુની વેચવાલી છે. કઈ રીતે ધ્યાન રાખવું એન્જલ વન માટે?
જી, એન્જલ વનમાં તો તમે લાસ્ટ વન યર્સથી ઓલમોસ્ટ જોશો તો એક સાઇડવેઝની પરિસ્થિતિ છે અને નંબર્સ આવ્યા પછી ફરીથી એ સ્ટોકમાં એક નેગેટિવિટી છે અને આ નેગેટિવિટીમાં કરંટ રેટ 2650 છે. મે બી એક્સેલરેશન થઈને 2200 સુધી પણ જઈ શકે છે. તો મારા હિસાબથી વેટ એન્ડ વોચ રાખવો જોઈએ, ઉતાવળ ના કરવો જોઈએ બાય કરવા માટે.
ઓકે, તો વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ એન્જલ વન માટે બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. ઇટરનલ માટે એક વ્યૂ લઈ લઈએ. આજે નિફ્ટીનો ટોપ ગેનર અહીંયા બની રહ્યો છે. 3.5%થી વધુની અપસાઇડ છે. જે હાઈ બન્યા હતા તે 277ના હતા, અત્યારે 273ની આસપાસ કામકાજ થઈ રહ્યું છે. તેમ છતાં જુઓ, 200 દિવસની મૂવિંગ એવરેજની ઉપર સ્ટોક કામકાજ કરતો દેખાઈ રહ્યો છે. ઇટરનલ માટે કઈ રીતે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો?
જી, ચાર્ટ સેટઅપ તો ખૂબ પોઝિટિવ છે ઇટર્નલમાં અને રિસેન્ટલી એક ઓલમોસ્ટ વાત કરીએ તો 5 વીક્સના કન્સોલિડેશન પછી આજે એક બ્રેકઆઉટ, ક્લિયર કટ બ્રેકઆઉટ છે, અસેન્ડિંગ ટ્રાયંગલ પેટર્ન બ્રેકઆઉટ. પણ સાથે સાથે સ્ટોકમાં 280ના ઝોનમાં એક સબ રેઝિસ્ટન્સનો ઝોન પણ છે. 280 એક વખત ક્રોસ કરશે તો મે બી આવતા દિવસોમાં 200, approximately 290, 295 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરીશું. અને જે રીતે ઓલમોસ્ટ 5 વીકના કન્સોલિડેશન પછી સ્ટોકમાં બ્રેકઆઉટ છે, તો મે બી લાગે છે કે sooner or later 290, 295 સુધી સ્ટોક જઈ શકે છે. મોમેન્ટમ સ્ટ્રોંગ છે, પોઝિટિવિટી છે, આવતા દિવસોમાં 295 સુધીના લેવલ્સ બતાવી શકે છે.
ઓકે, તો ઇટરનલ માટે વ્યૂ પોઝિટિવ બનતો દેખાઈ રહ્યો છે. અહીંયા તમે ખરીદારી કરીને ચાલી શકો છો. એયુ સ્મોલ ફિનાન્સ બેંકમાં આજે એક નેગેટિવ કામકાજ થતું દેખાઈ રહ્યું છે. પવનજી, અહીંયા કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝનો એક રિપોર્ટ આવ્યો છે અને સેલ રેટિંગ તેમના તરફથી કરવામાં આવ્યું છે, પણ લક્ષ્યાંક તેમણે વધાર્યા છે. 700 રૂપિયા પ્રતિ શેર તેમના તરફથી લક્ષ્યાંક કરવામાં આવ્યા છે. તેમનું માનવું છે ચેલેન્જીસ ઘણા બધા છે FY25ની જે પ્રોફિટેબિલિટી છે એને અસર કરનારા, તો એને માટે તેઓ થોડું આઉટલુક જે છે તે ઘટાડી રહ્યા છે. તમે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો એયુ સ્મોલ ફિનાન્સ બેંક?
જી, એયુએસ મોલમાં કરંટ રેટ 800ના ઝોનમાં છે અને જે રીતે તમે એક બ્રોકરેજ રિપોર્ટ બતાવી રહ્યા છો તો નેગેટિવિટી છે સ્ટોક. આજે ટેકનિકલી વાત કરીએ તો 21 days moving average breach કરી દીધેલો છે સ્ટોક અને જે રીતે તમે જોશો તો કે કન્ટિન્યુઅસ 500ના લેવલ્સથી લઈને 850 સુધી એક નોનસ્ટોપ રેલી ઓલમોસ્ટ જોવા મળી છે લાસ્ટ 3-4 મહિનામાં. તો એ આટલા સોલિડ રેલી થયા પછી એક માર્કેટમાં ઓબ્વિયસલી કરેક્શન ડ્યુ પણ છે. તો ટેકનિકલી પણ એવું બની શકે કે હવે 200 ડીએમએ બ્રીચ છે તો maybe stock 750, 740 સુધી તો આરામથી સ્લીપ થઈ શકે એવી પોસિબિલિટી છે. તો થોડુંક નેગેટિવિટી આવતા દિવસોમાં 750, 740ના લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂથી એક્સપેક્ટ કરી શકાય. સો ઓબ્વિયસલી બાઇંગ માટે તો એવોઇડ કરવો જોઈએ.
ઓકે, બાઇંગ માટે અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. અહીંયા એક નજર રાખવાની રહેશે. ડિવિઝ લેબમાં પણ આજે એક ઘટાડો આપણે જોઈ રહ્યા છે, કારણ કે કંપની ખાસ કરીને એક જે રીતે નોર્વેટીસની એન્ટ્રેસ્ટો દવા છે એની પેટન્ટની લડાઈમાં ખાસ કરીને એમએસએનની જીત થઈ છે, એને કારણે કંપનીને ઝટકો લાગ્યો છે અને એક દબાણ આપણે જોઈ રહ્યા છે ડિવિઝ લેબના કાઉન્ટરમાં. અહીંયા કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો, કારણ કે 1 ટકાની આસપાસની વેચવાલી જોઈ રહ્યા છે, ચાર્ટમાં હજી દબાણ આવી શકે અહીંયાથી?
જી, ડિવિઝ લેબમાં તો ટેકનિકલ સ્ટ્રક્ચર બુલિશ છે, પણ આજે જે ન્યૂઝને લીધે એક ડાઉનફોલ છે. પણ જો કે નીચેના લેવલ્સ તમે જોશો તો ઓલમોસ્ટ 50 ડીએમએના રેન્જમાં સપોર્ટ લઈને સ્ટોક ઉપર બતાવી રહ્યો છે. તો હવે અહીંથી વાત કરીએ તો જે આજના લો છે એપ્રોક્સિમેટલી 6550, એ લોના લેવલ્સ હોલ્ડ કરીને જો સ્ટોક ઉપરમાં ટ્રેડ કરી છે તો થોડુંક સાઇડવેજ રહી શકે. હવે અહીંથી 6550 એક લેવલ ખાસ ધ્યાન રાખવું જોઈએ. એ લેવલ બ્રીચ થશે તો જ આવતા દિવસોમાં નેગેટિવિટી રહેશે, પણ સાથે સાથે ઇમિડિયેટ બેસિસ ઉપર તો કંઈ વધારે પોઝિટિવિટી પણ નથી દેખાઈ રહ્યું. તો મોસ્ટ પ્રોબેબલી 6500થી લઈને 7000 સુધીના એક રેન્જ છે સાઇડવેજ અને આઈધર સાઈડ બ્રેકઆઉટ કે બ્રેકડાઉન એ પર્ટિક્યુલર ડાયરેક્શનમાં સ્ટોક લીડ કરવો જોઈએ. નીચેમાં 6500 જશે, બ્રીચ થશે તો મે બી 6200 સુધી અને ઉપરમાં 7000 બ્રીચ થશે તો 7300 સુધીના levels expect. Otherwise immediate basis ઉપર મને સાઇડવેઝની પરિસ્થિતિ દેખાય છે in the range of 6500 to 7000.
Okay, તો એક રેન્જ બાઉન્ડ કામકાજ આપણને અહીંયા ડિવિઝ લેબમાં બનતું દેખાઈ શકે છે અને સાઇડવેઝ કારોબાર થતો દેખાઈ શકે, ધ્યાન રાખવાનું રહેશે. એ સાથે જ પવનજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરીએ બદલ આપના ડિસ્ક્લોઝર.
જી, કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર નથી, પણ અમારા ક્લાયન્ટને રેકમેન્ડ કરેલા હોય કે એમના પોર્ટફોલિયોમાં હોય એ પૂરેપૂરી પોસિબિલિટી છે. તો વ્યુઅર્સને કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલાં એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને કે પોતાને ડ્યુ ડિલિજન્સ કરીને માર્કેટમાં ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરવો જોઈએ. Thank you, have a good day.
આભાર પવનજી, આપનો પણ સમય ફાળવી અમારી સાથે આ ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.